જો આ પાણી ભરે છે અને અમારે હાવ ઉપર પાણી છે. કેનાલ આવતા દસથી પંદર ફૂટે પાણી થઈ ગયા અને આ પંદરથી વીસ ફૂટે મોટર હેડે છે. અને જો શેલડી ને બેલડી એવી થાય છે જોરદાર, અને આ પાણી ભરે છે. શું કરો છો?
પાણી ભરો.
પાણી ભરો એમ?
હવે
સરસ. અને કેટલા ફૂટે તમારે પાણી હે?
ઉપર જ પડ્યું છે.
હા, ઉપર કેટલા?
હવ.
દસથી પંદર
હા, દસ થી પંદર ફૂટ.
એટલા ફૂટે હે. અને મોટર હેડે
મોટરથી સારું પાણી ભરે.
કેટલાની મોટર હેડે હે?
પાંચ મિનિટ.
પાંચની. જોરદાર કહેવાય. અને અમારે અલ્પેશભાઈના ખેતરમાં આવ્યું છે અને અલ્પેશભાઈ બધા લોકોને અહીંથી ટેન્કરનું પાણી પણ પૂરું પાડે છે. મીઠું પાણી છે. જો આ મોટર હેડે છે અને આ એક ગઈ, આ લાઈન જઈ એ ખેતરમાં જઈ છે અને આ ઉપર લાઈન ટેન્કર માટે છે. તો અમારે પાણીની જોરદાર વ્યવસ્થા અલ્પેશભાઈએ કરી મૂકેલી છે અને આખા ગામને પાણી અહીંથી પૂરું પાડે છે. અને જો આ એમને આખી સેલરી ઊભી છે, જોરદાર અમારે અલ્પેશભાઈની વ્યવસ્થા છે. પછી અમારે અલ્પેશભાઈ લેબુનો પણ બગીચો કરે છે. લીંબુ, લેબુ એટલે લીંબુડિયું. અને અમને બહુ તો આ અમારા અલ્પેશભાઈનું ખેતર છે, ધધાણા, તાલુકો સમી, જિલ્લો પાટણ. અને જો એ આ લેબુડીઓનો એમનો બગીચો છે, તો લેબુ પણ જોરદાર આવી ગયેલા છે અને કોઈ એક લેબુડી નથી. જો આ બધા એમના લેબુડીનો બગીચો છે. ધધણા અમારે અલ્પેશભાઈનું છે અને લેબુ વળગ્યા છે, જોરદાર છે. જો તો અમે પણ જોરદાર લેબુ, લેબુ એટલે જોરદાર છે. અને અલ્પેશભાઈનું મકાન છે ખેતરની અંદર, તો એમને ખેતરમાં રહેવાની બહુ મજા આવે છે. અને અમે અલ્પેશભાઈનું ઘર બતાવવા જાવ છો અને આખા આખા ધધણાને અલ્પેશભાઈ પાણીનું પૂરું પાડે છે અને બહુ મીઠું મીઠું પાણી છે. અને આ એમનું મકાન છે, જોઈ લો, બહુ મસ્ત મકાન છે, જોરદાર મકાન છે. લોકોની સેવા બહુ કરે છે અને પાણી પણ લોકોને પૂરું પાડે છે. જુઓ કેટલા લોકો પાણી પીવા આવે છે, ભરવા આવે છે. લગ્ન પ્રસંગની અંદર ટેન્કરથી પણ પાણી ભરી આપે છે. તો જય માતાજી, જય જહુ માતા.